જય માતાજી મિત્રો, deepmala gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે હનુમાન ચાલીસાનું જેણે સર્જન કર્યું છે તેમના એટલે કે શ્રી તુલસીદાસના જીવન વિશે જાણવા જેવી કેટલીક વાતો કરીશું. મિત્રો, deepmala gujarati ચેનલના વીડિયો જો તમને ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક અને શેર કરજો, તેમજ કોમેન્ટમાં જય સિયારામ લખી દેજો, જેથી શ્રી રામજીની કૃપા આપણા સૌ પર હંમેશા માટે બની રહે. જય સિયારામ. તુલસીદાસજી ઉત્તર પ્રદેશમાં પ્રયાગ નજીક ચિત્રકૂટ જિલ્લામાં રાજપુર નામે એક ગામ છે. તે ગામમાં આત્મારામ દુબે નામના એક પ્રતિષ્ઠિત સરયુપાણી બ્રાહ્મણ રહેતા હતા. તેમની ધર્મપત્નીનું નામ હુલસી હતું. વિક્રમ સંવત 1554ની શ્રાવણ શુક્લ સપ્તમીના દિવસે અભુક્ત મૂલ નક્ષત્રમાં આ ભાગ્યવાન દંપતીને ત્યાં તુલસીદાસજીનો જન્મ થયો હતો. બાળપણ. એક તરફ ભગવાન શંકરની પ્રેરણા હતી. રામશૈલ પર રહેવાવાળા શ્રી અનંતાનંદજીના પ્રિય શિષ્ય શ્રી નરહર્યાનંદજીએ આ બાળકને શોધી કાઢ્યો અને તેનું નામ રામબોલા રાખ્યું. તેને તેઓ અયોધ્યા લઈ ગયા અને ત્યાં સંવત 1561. માઘ શુક્લ પંચમીને શુક્રવારે તેનો યજ્ઞોપવીત સંસ્કાર કર્યો. વગર શીખવાડ્યે જ બાળક રામબોલાએ ગાયત્રી મંત્ર ઉચ્ચારણ કર્યો. આ જોઈને સહુ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યાર પછી નરહરિ સ્વામીએ વૈષ્ણવોના પાંચ સંસ્કાર કરી રામબોલાને રામમંત્રની દીક્ષા આપી અને અયોધ્યામાં જ રહીને તેને વિદ્યાધ્યયન કરાવવા લાગ્યા. બાળક રામબોલાની બુદ્ધિ ઘણી પ્રખર હતી. એકવાર ગુરુમુખેથી જે સાંભળી લેતા હતા તેમને તે કંઠસ્થ થઈ જતું હતું. ત્યાંથી થોડા દિવસો પછી ગુરુ શિષ્ય બંને શુકરક્ષેત્ર પહોંચ્યા. ત્યાં શ્રી નરહરિજીએ તુલસીદાસને રામચરિત સંભળાવ્યું. થોડા દિવસ પછી તેઓ કાશી ચાલ્યા આવ્યા. કાશીમાં શેઠ સનાતનજી પાસે રહી તુલસીદાસે 15 વર્ષ સુધી વેદ-વેદાંગનું અધ્યયન કર્યું. અહીં તેમની લોકવાસના જાગૃત થઈ અને પોતાના વિદ્યાગુરુ પાસેથી આજ્ઞા લઈને તેઓ પોતાની જન્મભૂમિ પાછા ફર્યા. ત્યાં આવીને તેમણે જોયું તો તેમનો પરિવાર સર્વ નષ્ટ થઈ ચૂક્યો હતો. તેમણે વિધિપૂર્વક પોતાના માતા-પિતાનું શ્રાદ્ધ કર્યું અને ત્યાં રહીને લોકોને ભગવાન રામની katha સંભળાવવા લાગ્યા. સંન્યાસ. સંવત 1583 જેઠ સુદ 13ના ગુરુવારે ભારદ્વાજ ગોત્રની એક સુંદર કન્યા રત્નાવલી સાથે તેમનો વિવાહ થયો અને તે સુખપૂર્વક પોતાની નવવિવાહિતા સાથે રહેવા લાગ્યા. એકવાર તેમની પત્ની ભાઈ સાથે પોતાના પિયરે ચાલી ગઈ. પાછળ પાછળ તુલસીદાસજી પણ ત્યાં જઈ પહોંચ્યા. તેમની પત્નીએ આ ઉપર તેમને ખૂબ ધિક્કાર્યા અને કહ્યું કે મારા આ હાડમાંસના શરીરમાં જેટલી તમારી આ શક્તિ છે તેનાથી અડધી પણ જો ભગવાનમાં થઈ હોત તો તમારો બેડો પાર થઈ ગયો હોત. તુલસીદાસજીને આ શબ્દો લાગી આવ્યા. તેઓ એક ક્ષણ પણ ન રોકાયા. તુરંત ત્યાંથી ચાલી નીકળ્યા અને પ્રયાગ પહોંચ્યા. ત્યાં તેમણે ગૃહસ્થ વેશનો પરિત્યાગ કરી સાધુ વેશ ગ્રહણ કર્યો. પછી તીર્થાટન કરતા કાશી પહોંચ્યા. માનસરોવર પાસે તેમને કાકભુશુંડીના દર્શન થયા. shriram સાથે મેળાપ. કાશીમાં તુલસીદાસજી રામકથા કહેવા લાગ્યા. ત્યાં તેમને એક દિવસ એક પ્રેત મળ્યું, જેણે તેમને હનુમાનજીનું સરનામું આપ્યું. હનુમાનજીને મળી તુલસીદાસજીએ તેમને રઘુનાથજીના દર્શન કરાવવાની પ્રાર્થના કરી. હનુમાનજીએ કહ્યું, તને ચિત્રકૂટમાં રઘુનાથજી દર્શન આપશે. આથી તુલસીદાસજી ચિત્રકૂટ તરફ નીકળી પડ્યા. ચિત્રકૂટ પહોંચી રામઘાટ પર તેમણે પોતાનું આસન જમાવ્યું. એક દિવસ તેઓ પ્રદક્ષિણા કરવા નીકળ્યા હતા. માર્ગમાં તેમને શ્રીરામના દર્શન થયા. તેમણે જોયું તો બે ખૂબ જ સુંદર રાજકુમાર ઘોડા પર સવાર થઈ ધનુષ બાણ લઈ જઈ રહ્યા છે. તુલસીદાસજી તેમને જોઈ મુગ્ધ થઈ ગયા, પરંતુ તેમને ઓળખી ન શક્યા. પાછળથી હનુમાનજીએ આવીને તેમને બધો ભેદ સમજાવ્યો ત્યારે તેઓ ઘણો પશ્ચાતાપ કરવા લાગ્યા. હનુમાનજીએ તેમને સાંત્વન આપ્યું અને કહ્યું, પ્રાત:કાલ ફરી દર્શન થશે. સંવત 1607ની મૌની અમાસના બુધવારે તેમની સામે ભગવાન shriram પુનઃ પ્રગટ થયા. તેમણે બાળક રૂપમાં તુલસીદાસજીને કહ્યું, બાબા, અમને ચંદન આપો. હનુમાનજીએ વિચાર્યું, કદાચ તેઓ આ વખતે પણ તે ભૂલ ન ખાઈ જાય માટે તેમણે પોપટનું રૂપ ધારણ કરી આ દોહો કહ્યો: ચિત્રકૂટ કે ઘાટ પર ભીયે સંતન કે ભીર, tulsidas ચંદન ઘીસે તિલક કરે રઘુબીર. તુલસીદાસજી તે અદ્ભુત છબી નિહાળી શરીરનું ભાન ભૂલી ગયા. ભગવાને પોતાના હાથથી ચંદન લઈ પોતાના તથા તુલસીદાસજીના મસ્તક પર લગાવ્યું અને અંતર્ધ્યાન થઈ ગયા. આ કાશીરૂપી આનંદવનમાં tulsidas ચાલતો ફરતો તુલસીનો છોડ છે. તેની કવિતારૂપી મંજરી ખૂબ જ સુંદર છે, જેના પર શ્રીરામરૂપી ભમરો સદા મંડાયા કરે છે. પંડિતોને આનાથી પણ સંતોષ ન થયો ત્યારે પુસ્તકની પરીક્ષાનો એક ઉપાય વધુ વિચારવામાં આવ્યો. ભગવાન વિશ્વનાથની સામે સૌથી ઉપર વેદ, તેની નીચે શાસ્ત્ર, શાસ્ત્રોની નીચે પુરાણ અને સૌથી નીચે રામચરિત માનસ રાખી દેવામાં આવ્યું. પ્રાત:કાલ જ્યારે મંદિર ખોલવામાં આવ્યું તો લોકોએ જોયું કે શ્રીરામચરિતમાનસ વેદોની ઉપર રખાઈ ગયું છે. હવે તો પંડિત લોકો ખૂબ લજ્જિત થયા. તેમણે તુલસીદાસજીની ક્ષમા માંગી અને ભક્તિપૂર્વક તેમનું ચરણોદક લીધું. મૃત્યુ. તુલસીદાસજી હવે asighat પર રહેવા લાગ્યા. રાત્રે એક દિવસ કલયુગ મૃતરૂપ ધારણ કરી તેમની પાસે આવ્યો અને તેમને ત્રાસ દેવા લાગ્યો. ગોસ્વામીજીએ હનુમાનજીનું ધ્યાન કર્યું. હનુમાનજીએ તેમને વિનયના પદ રચવા કહ્યું. આથી ગોસ્વામીજીએ વિનય પત્રિકા લખી અને ભગવાનના ચરણોમાં તેને સમર્પિત કરી દીધી. shriram એ તે પર પોતાના હસ્તાક્ષર કરી દીધા અને તુલસીદાસજીને નિર્ભય કરી દીધા. સંવત 1680ના શ્રાવણ વદ તૃતીયા શનિવારે ગોસ્વામીજીએ રામ રામ કહેતા પોતાનું શરીર પરિત્યાગ કર્યું.